નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. વર્ષ બે હજાર પચીસના રોજ આરકે પરિવાર દ્વારા ઉજવવામાં આવેલ વાર્ષિક કાર્યક્રમ અર્થાત સનાતનની સફર આપણે ઉજવવામાં આવેલી હતી. તો એમાં વિદ્યાર્થી મિત્રોને આ સનાતનની સફરમાં કેવી મજા આવી અને કેવો અનુભવ થયો, તો ચાલો આજે આપણે જાણીએ. તો આપણું નામ?
શુભ સાવલિયા.
ઓકે, તો તમને સનાતનની સફર કાર્યક્રમમાં કેવું લાગ્યું?
આ સનાતનની સફરમાં મેં ભાગ લીધો હતો, જેમાં અમને શીખવા મળ્યું કે દ્વાપર યુગની શરૂઆત અને અંતમાં કેવું હતું, સતયુગ, કળિયુગ અને ત્રેતાયુગમાં શું શું થયું અને કેવી રીતે થયું તે અમને શીખવા મળ્યું. આ સફર નહીં તે સુરતમાં, ગુજરાતમાં પણ પરંતુ ભારતમાં પહેલીવાર યોજાઈ હોય તેવું અમને લાગ્યું. આ સફર વાલીઓ અને વિદ્યાર્થીઓને ખૂબ જ અનોખી લાગી હતી, જેથી બધું શીખવા મળ્યું હતું. આમાં બ્રાહ્મણની ઉત્પત્તિ, માનવ સૃષ્ટિ જે જે બતાવવામાં આવ્યું હતું. આના જે પાત્ર યોજાયા હતા તે પાત્ર નહીં પરંતુ આપણે રિયલીમાં જોઈ રહ્યા હોય તેવું અમને લાગ્યું હતું. જય શ્રી કૃષ્ણ.
વિદ્યાર્થી મિત્રોના ખૂબ જ સારું મંતવ્ય રહ્યું છે કે તે હિન્દુ ધર્મના તો છે, પણ કોઈક વિદ્યાર્થીઓ હિન્દુ ધર્મ વિશે જાણતા નથી. તો આ હિન્દુ ધર્મને જાણવાનું કામ આરકે શાળા પરિવાર દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું છે. તો ચાલો અન્ય વિદ્યાર્થીઓના પણ મંતવ્ય લઈએ. તો આપનું નામ?
રાઠોડ શ્રેયા.
તો આપને આ સનાતનની સફરમાં કેવું લાગ્યું?
આ સનાતનની સફરમાં મારો તો એક અનુભવ એ થયો કે આ સનાતનની સફરમાં મારી શાળાએ કંઈક અલગ કર્યું. આજની પેઢીને પોતાના ધર્મ વિશે, ભારતની સંસ્કૃતિ વિશે જાણ કરાવી, જેમાં ચાર યુગ અને ચાર વેદોનો પણ અભ્યાસ કરાવ્યો હતો. આજની જનરેશનને ખબર ખબર પડાવી કે ચાર યુગ છે અને આ કળિયુગનો અંત કેવી રીતે થવાનો છે. આ આ ઉપરાંત કાર્યક્રમના અંતે કરવામાં આવ્યો ગ્રાન્ડ ફિનાલે મારી શાળાની એક વિશેષ છાપ ઊભી કરે છે. આ ઉપરાંત મારી શાળાના વાલીઓને એટલો વિશ્વાસ કે કાર્યક્રમના અંત ભાગ સુધી તેઓએ સહકાર આપ્યો હતો. અને આ શાળામાં બધા જ વિદ્યાર્થીઓ, આ શાળામાં મારો એક પહેલો અનુભવ છે બીજી શાળા કરતાં અલગ કે દર વર્ષે એન્યુઅલ ફંક્શન કરાવે છે, વિદ્યાર્થીઓને સપોર્ટ આપે છે આગળ જવા માટે. અને મને આ શાળામાં
સનાતનની સફર કાર્યક્રમમાં ઘણા લોકોએ સફર કરી છે અને એ પણ સનાતનની. તો આ સનાતનની સફરમાં અન્ય વિદ્યાર્થીઓને કેવો આનો અનુભવ રહ્યો છે, તો ચાલો એ વિદ્યાર્થીઓને પણ એના અનુભવને પૂછીએ. તો તમારું નામ?
કાછડિયા હેત.
તો તમને સનાતનની સફરમાં, તમે પણ સફર કરી છે આ સનાતનની, તો આ સફરમાં તમને કેવી મજા આવી?
મેં એન્યુઅલ ફંક્શનમાં ભાગ લીધો હતો અને આ આ સફરમાં મને ખૂબ જ મજા આવી. આ આ કાર્યક્રમની થીમ સનાતનની સફર હતી. તેમાં તેમાં અમે જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને બીજા જે વાલીશ્રીઓ હતા, અમને એટલી ખબર પડી કે આપણા સનાતનની સફરમાં જે ચાર યુગ અને ચાર વેદ છે તેમાં શું છે. તો અમે અમે અમને તેમ તેની એટલી જ ખબર પડી કે આપણા જે સનાતન ધર્મ છે તે તેમાં આપણે ચાર યુગ આવે છે, જેમ કે સતયુગ, કળિયુગ, દ્વાપરયુગ અને ત્રેતાયુગ. અને તે ચાર વેદ આવે છે, જેમ કે યજુર્વેદ, ઋગ્વેદ, અથર્વવેદ અને સામવેદ. તો આ આ જે ચાર વેદ અને ચાર યુગ છે, તો તેમાં તેની અમને જે ખબર નહોતી તે ખબર પડી. અને આ એન્યુઅલ ફંક્શનમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને બીજા જે વાલીશ્રીઓ હતા, અમને આ ચાર યુગ અને ચાર વેદની ખબર પડી.
ખૂબ જ સરસ વિદ્યાર્થી મિત્રોનો અનુભવ રહ્યો છે અને એમને ખૂબ જ સરસ મંતવ્ય આપ્યો છે કે એમને સનાતનની સફરમાં ખૂબ જ એને સારી સફર મેળવી છે. તો ચાલો, અન્યનું નામ?
મારું નામ જીયાણી મંથન. હું આરકે વિદ્યાભવનમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. અમારી શાળા દ્વારા પંદર ત્રણ બે હજાર પચીસના રોજ શનિવારના રોજ સનાતનની સફર નામે સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન અમારા શિક્ષકોની ખૂબ જ મહેનત રહી અને તે મહેનત પ્રમાણે અમારો કાર્યક્રમ ખૂબ જ સફળ ગયો. આ કાર્યક્રમમાં અમારી શાળાના ચારસો સત્તાવન જેટલા વિદ્યાર્થીઓ દ્વારા આપણા આપણા ચાર યુગો અને ચાર વેદો વિશે ખૂબ જ માહિતી મેળવ માહિતી આપવામાં આવી અને આપણા આસપાસના લોકો કે સમાજના લોકોને આપણા સનાતન ધર્મ વિશે ઉજાગર કરવામાં આવ્યા.
તો આપનું નામ?
મારું નામ જાંબુચા પાર્થ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરી રહ્યો છું. અમારી સ્કૂલ દ્વારા, R.K.VIDHYABHAVAN દ્વારા તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ એક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ વખત R.K.VIDHYABHAVAN દ્વારા આ કાર્યક્રમની કાર્યક્રમની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં હિન્દુ.
તો ચાલો સનાતનની સફરને આગળ વધારીએ અને બીજા વિદ્યાર્થીઓના પણ મંતવ્યને જાણીએ. તો આપનું નામ?
કિકાણી રાજવી ધનજીભાઈ.
તો આપને આ સનાતનની સફરમાં કેવું લાગ્યું?
મને આ સનાતની સફરમાં ખૂબ જ મજા આવી. આ કાર્યક્રમમાં બધા જ કરતાં અલગ હતો. સનાતની સફરનો કાર્યક્રમ સૌથી શ્રેષ્ઠ હતો. આ કાર્યક્રમમાં મને આપણી સંસ્કૃતિ વિશે જાણવા મળ્યું અને આ કાર્યક્રમમાં માહિ આપણી કાર્ય આ કાર્યક્રમમાં સનાતની સફરને ભારતની સંસ્કૃતિ આગવી ઓળખ જાણવા મળી.
તો ખૂબ જ સરસ વિદ્યાર્થીઓના મંતવ્ય રહ્યા છે. તો ચાલો આપણે આગળના પણ મંતવ્યને જાણીએ. આપનું નામ?
કાકડિયા રણશીવ રમણીકભાઈ. મને આ સનાતનની સફરમાં ખૂબ મજા આવી અને મને કંઈક નવું જાણવા મળ્યું. હું સનાતનની સફરમાં કાંઈક હવે મારી અપેક્ષા છે કે દર વર્ષે આવી એન્યુઅલ ફંક્શન થાય.
તો મિત્રો, આપણે વિદ્યાર્થીઓના તો મંતવ્યને જાણીએ, પણ શિક્ષક મિત્રોની વાતોને પણ આ સનાતનની સફરના રૂપમાં જાણીએ. તો સર, આપને કેવું લાગ્યું?
સનાતનની સફર, કે જેના થકી અમારી શાળા દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તેના મૂલ્યો વિદ્યાર્થી મિત્રો, વાલીઓ અને આપણો સમાજ જાગૃત બને તેવી આશા સાથે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાના ચાર યુગ અને વેદ છે તેની રજૂઆત કરવામાં આવી. અમારી શાળાના ચારસો સત્તાવન જેટલા વિદ્યાર્થી મિત્રોએ આ કાર્યક્રમની અંદર કૃતિઓમાં ભાગ લઈ આપણી સંસ્કૃતિને ઉજાગર કરવાનો એક નાનકડો પ્રયાસ કર્યો હતો. અને આ કાર્યક્રમ થકી આપણો સમાજ છે એ આપણી ભારતીય સંસ્કૃતિને જાણે, સમજે અને તેનું મહત્વ સમજે અને પોતાના જીવનમાં પણ તેને ઉતારે એવા એક પ્રયાસ થકી અમે આગળ વધવાનો પ્રયત્ન કરેલો છે. અને ભવિષ્યમાં પણ અમે આવા કાર્યક્રમનું આયોજન કરતા રહીશું અને વિદ્યાર્થી મિત્રો, વાલીઓ અને સમાજને જાગૃત કરવાનો પ્રયત્ન કરીશું. જય શ્રી કૃષ્ણ. કે જેમાં જે વિદ્યાર્થી મિત્રોએ કૃતિમાં ભાગ લીધો હતો તેમાં આપણે અમુક વિદ્યાર્થીઓ પાસે તેમના મંતવ્ય જાણીએ. તમારું નામ?
કોલડી આરુષ.
સનાતનની સફરમાં સૌથી શ્રેષ્ઠ બાબત તમને કઈ લાગી?
અમારી શાળામાં ઉજવાયેલ વાર્ષિક વાર્ષિક ઉત્સવમાં સનાતનની સફર વિશે જાણવા મળ્યું. તેમાં બ્રહ્માંડની ઉત્પત્તિ કેવી રીતે થાય તેના વિશે માહિતી મળી. તેમાં પંચતત્વ, ત્રિદેવ, જંગલની ઉત્પત્તિ, ચાર યુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કળયુગ વિશે માહિતી મળી. તેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ વાલીઓનો ખૂબ સારો સહકાર હતો. તેમાં આ બધી શાળામાં વાર્ષિકોત્સવ ઉજવતા હશે, પણ અમારી શાળામાં કંઈક અલગ જ એવો ધર્મ અને ધર્મ અને ભારતીય સંસ્કૃતિ વિશે જાણવા મળ્યું. બધાને ખૂબ જ મજા આવી.
ખૂબ સરસ.
મારી આરકે શાળા પરિવાર દ્વારા યોજવામાં આવેલ સનાતનની સફર કાર્યક્રમમાં ઘણા વ્યક્તિઓએ ભાગ લીધો હતો, તો એમાંથી ચાલો વિદ્યાર્થીને પૂછીએ. તો આપનું નામ?
કોલાણી બંસી.
તો આપને આ સનાતનની સફરમાં કેવું લાગ્યું?
તારીખ પંદર ત્રણના રોજ ઉજવાયેલા વાર્ષિકોત્સવ મને ખૂબ જ સારો લાગ્યો. તેમાં ખૂબ જ પ્રાચીન સમયની જાણકારી પ્રાપ્ત થાય છે. તેમાં ચાર યુગો હતા, જેમાંથી મેં દ્વાપર યુગમાં ભાગ લીધેલો હતો અને તેમાં દ્રૌપદીનું પાત્ર ભજવ્યું હતું. તેનાથી મને જાણવા મળ્યું કે આ યુગમાં નહીં પરંતુ પહેલાંના યુગમાં પણ સ્ત્રીઓનું અપમાન થતું હતું.
ખૂબ જ સરસ, વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળ્યું. ચાલો હવે આપણે અન્ય વિદ્યાર્થીઓના પણ મંતવ્ય લઈએ. તો આપનું નામ?
સવાણી લીઝા.
આપને આ સનાતનની સફર માણીને કેવી મજા આવી?
મને ખૂબ મજા આવી સનાતનની સફરમાં રહીને. તેમાં હું અમારી શાળામાં યોજાયેલા વાર્ષિક ઉત્સવમાં હું કળયુગમાં રહી હતી. કળયુગમાં આજે ખૂબ અત્યાચાર વધી રહ્યો છે, લૂંટફાટ થઈ રહ્યો છે, દેશદ્રોહ થઈ રહ્યો છે, જેવી ક્રિયાથી આજે કળયુગ ચરમસીમા પર પહોંચી ગયો છે. જેથી ભગવાન કલ્કી પૃથ્વી પર અવતાર લેશે અને કળયુગનો નાશ કરશે અને ફરીથી રામ રાજ્યની સ્થાપના થશે.
તો ચાલો, આપનું નામ?
મારું નામ મકવાણા એમ છે.
આપને સનાતનની સફરમાં અલગ શું લાગ્યું?
અમને સનાતનની સફરમાં શાળાની સનાતનની સફરની જે સફર કરાવી મનુષ્ય અને નારદ મુનિએ, તે અમને ખૂબ સારું લાગ્યું. અને જે રીતે ચાર યુગોની સફર અમને બતાવી એમને, તે ખૂબ રોમાંચક લાગ્યું અને સારું હતું નારદ મુનિ મનુષ્ય.
વર્ષ બે હજાર પચીસમાં આરકે શાળા પરિવાર દ્વારા યોજવામાં આવે સનાતનની સફર વિશે આપણે વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોનો તો અનુભવ મેળવ્યો, પણ એની સાથે સાથે આપણે શાળાના આચાર્ય શ્રી રઘુસર સાવલિયાનો પણ અનુભવ મેળવીએ કે અમને આ કાર્યક્રમ દરમિયાન કેવા અનુભવો થયા.
જય શ્રી કૃષ્ણ. સનાતનની સફર કાર્યક્રમ વર્ષની શરૂઆતમાં જ વિચારેલ હતું કે આ વર્ષે અમારો એન્યુઅલ ફંક્શન કંઈક અલગ કરવો છે. આ અમારી શાળાનો દસમો એન્યુઅલ ફંક્શન હતો અને દસમા એન્યુઅલ ફંક્શન બધા જ એન્યુઅલ ફંક્શન કરતાં શ્રેષ્ઠ રહ્યું. એનું કારણ હતું કે આ ફંક્શનની અંદર એક સનાતન સફર નામના મહાકાવ્યને રજૂ કરવામાં આવ્યું અને આ મહાકાવ્યની અંદર બ્રહ્માંડની ઉત્પત્તિથી કળિયુગના અંત સુધીની જુદી જુદી કૃતિઓ અને જુદા જુદા શૈલીઓમાં રજૂ કરવામાં આવી, જેથી આમાં તમામ લોકો છે આજના યુગ પ્રત્યે જાણતા થયા. અને આ કાર્યક્રમની અંદર ઘણા લોકોએ સાથ સહકાર આપ્યો અને વાલીઓનો ખૂબ સપોર્ટ થયો. એક ચારસો ને સત્તાવન વિદ્યાર્થીઓ ખૂબ સારા પાત્રો નિભાવ્યા. આ ઉપરાંત તમામ લોકોએ ખૂબ મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, તેના માટે હું તેમને આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ.
ખૂબ જ સરસ સનાતનની સફર દ્વારા ઘણાએ આ સફર માણી છે અને આ સફર દ્વારા ઘણી શીખ મેળવી છે. આરકે પરિવાર દ્વારા ખૂબ જ સરસ કામ કરવામાં આવ્યું છે અને તેનાથી આપણી હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી છે. મારી શાળાની જેમ અન્ય શાળાઓ પણ આ રીતે સનાતનની સફર દ્વારા આપણી સનાતન ધર્મને આગળ વધારે, હિન્દુ સંસ્કૃતિને માન આપે તેવી અભિલાષા સાથે જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.